અંકલેશ્વરની ચાણક્ય વિદ્યાલયમાં સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાર્થના સાથે દીપ પ્રાગટ્ય કરી શાળાના ડાયરેક્ટર તેમજ આચાર્ય દ્વારા રિબિન કાપી આ કાર્યક્રમની શરૂઆત કરી રમતોને મેદાનમાં ખુલ્લી મૂકવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. અંકલેશ્વરની ચાણક્ય વિદ્યાલયમાં સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરાઈ હતી. સ્પોર્ટ્સ ડેની ઉજવણીનો મુખ્ય હેતુ બાળકોમાં વિવિધ પ્રકારની રમતો સાથે મિત્રતા કરવાની હોય છે. બાળકો રમતગમતનું મહત્ત્વ સમજે, જાણે અને રમતો સાથે ખૂબ પ્રેમથી અને ખેલદિલીથી રમે. આજના આ કાર્યક્રમમાં શાળાના ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમના બાળકોએ ભાગ લીધો હતો, જે માટે બાળકો માટે વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના નર્સરીના બાળકો માટે પાસિંગ the ring તેમજ જુનિયર કેજીના બાળકો માટે પીક the bottle અને સિનિયર કેજીના બાળકો માટે લીંબુ ચમચીની રમતનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધોરણ એકના બાળકો માટે ફિલ the bottle અને ધોરણ બેના બાળકો માટે ત્રિપગી દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના દરેક બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. પૂર્ણ કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહપૂર્વક પૂર્ણ થયો.